ત્યારે યહોવાના દૂતે ઇબ્રાહિમને રોક્યો. દેવદૂતે આકાશમાંથી બોલાવ્યો, ઇબ્રાહિમ, ઇબ્રાહિમ! ઇબ્રાહિમે ઉત્તર આપ્યો, જી. દેવદૂતે કહ્યું, તારા પુત્રને મારીશ નહીં, તેને કોઈ સજા કરીશ નહીં. મેં જોયું કે તું દેવનો આદર કરે છે અને તેની આજ્ઞાનું પાલન કરે છે. મેં જોઈ લીધું છે કે તું તારા એકના એક પુત્રને મારા માટે બલિ ચઢાવતા ખચકાયો નથી. ઉત્પત્તિ પ્રકરણ 22 શ્લોક 1 1 1 2. દયાળુ ભગવાન, તમારી દયા અને વફાદારી માટે આભાર. જેમ તમે અબ્રાહમને બોલાવ્યા છો, તેમ તમે અમને તમારા પર સંપૂર્ણ વિશ્વાસ કરવા માટે બોલાવો છો. તમારી પાસેથી કંઈ પણ રોકી રાખશો નહીં. અમને આદર અને આજ્ઞાપાલનમાં જીવવા માટે મદદ કરો. અમે તમારા પ્રેમાળ હાથમાં જે પ્રિય છીએ તે બધું.